કચ્છના નાના રણમાં છેલ્લા એક અઠવાડિયાથી પડી રહેલા ભારે વરસાદના પગલે 30 કરોડનું અંદાજે 7 લાખ મેગાટન મીઠું રણમાં અટકાવ્યું છે. એમાં કચ્છના નાના રણમાં ફરી વરસાદ થતાં રણમાં હોડીઓ ચાલવા લાગી છે. રણમાં મીઠું પકવતા અગરિયા પરિવારો હોડીમાં પોતાની સોલાર પેનલો સહિતનો સામાન લઈ જતા નજરે પડ્યા છે. જેના લીધે વેરાન રણમાં પેઢી દર પેઢી પરંપરાગત રીતે કાળી મજૂરી દ્વારા સફેદ મીઠું પકવતા 3500 અગરિયા પરિવારોનું મોઢામાં આવેલું કોળિયો ઝૂંટવાઈ ગયું. બીજી બાજુ મીઠા ઉદ્યોગના આલા વેપારીઓ કુદરતને ખમૈયા કરવાની વિનવણી કરી રહ્યા છે. જ્યારે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની વધુ વરસાદની આગાહીના પગલે અસંખ્ય વેપારીઓ પોતાનું મીઠું ખારાઘોડાના બદલે ધાંગધ્રાના કુડ રણમાં લઈ જવા રાતોરાત કુડા દોરી ગયા હતા. ત્યારે કાળી મજૂરી દ્વારા સફેદ મીઠું પકવી દેશના લોકોનું ભોજન સ્વાદિષ્ટ બનાવતા અગરિયા સમુદાય ભારે વરસાદના પગલે કફોડી હાલતમાં મુકાયો છે. ત્યારે આઝાદી પહેલા ગાંધીજીએ મીઠા પર ટેક્સ ન લાદવા ચપટી મીઠું મુઠ્ઠીમાં ઉપાડી દાંડી યાત્રા યોજી બ્રિટિશ સલ્તનતના પાયા હચમચાવી નાખ્યા હતા. આજે એ જ મીઠું મુઠ્ઠીમાં મીઠું ઉપાડનાર ગાંધીની શોધમાં છે, એ પણ નરી વાસ્તવિકતા છે. Report by Minhaj Malik, Surendranagar.